નમસ્કાર દોસ્તો, VB News Digital ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ.
અમદાવાદ સંબંધીને જેલ ભેગા કરવાનું ખતરનાક પ્લાનિંગ, ડ્રગ્સના ખોટા કેસમાં ફસાવાના ષડયંત્રમાં બેની ધરપકડ. અમદાવાદ શહેરના વાડજ પોલીસ મથકના અધિકારીઓએ એક નિર્દોષ નાગરિકને એનડીપીએસના ખોટા કેસમાં ફસાવાના ઈરાદાને નિષ્ફળ બનાવ્યો છે. સંબંધી સાથેની જૂની અદાવતનું વેર વાળવા માટે કારમાં નશીલા પાવડરના પડીકા મૂકી પોલીસને જાણ કરનાર બે શખ્સોની પોલીસે ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મહીસાગરમાં 123 કરોડનું નલ સે જલ કૌભાંડ, વધુ એક ભાજપ નેતા જેલ ભેગા, કુલ 23માંથી ત્રણ આરોપીઓ કમળછાપ. મહીસાગર જિલ્લાના મસમોટા 123 કરોડના નલ સે જલ કૌભાંડમાં સીઆઈબી ક્રાઇમ બ્રાન્ચને મળી વધુ એક સફળતા હાથ લાગી છે. વડોદરા શહેરના અનુસૂચિત જાતિ મોરચાના પ્રભારી, ભાજપના જૂના કાર્યકર્તા મુકેશ શ્રીમાળીની ધરપકડ કરવામાં આવી છે. મુકેશ શ્રીમાળી પાસે સરકારને કુલ 1,76,97,169.25 રૂપિયાની અદધ રિકવરી કરવાની બાકી છે. વડોદરા પાલિકાના લાઇવ કોન્સર્ટમાં કૌભાંડનો એપનો આરોપ, પોલીસે કાર્યકરોને ટીંગાટોળી કરી વાનમાં બેસાડ્યા. વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ ખાતે આવેલી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની વડી કચેરીમાં લાઇવ કોન્સર્ટ ઇવેન્ટના કથિત કૌભાંડના આક્ષેપ સાથે રજૂઆત કરવા આવેલા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ હોબાળો મચાવ્યો હતો. નવાપુરા પોલીસે પાર્ટીના પ્રમુખ સહિત નવ કાર્યકરોની જાહેરનામા ભંગના ગુનામાં ધરપકડ કરી હતી. અમદાવાદથી 4 વર્ષ બાદ લૂંટારી દુલ્હન ઝડપાઈ, લગ્ન કરી 4 દિવસમાં દાગીના, રોકડ લઈ જતી ફરાર. અમદાવાદમાં લૂંટારી દુલ્હન તરીકે ઓળખાતી અને છેલ્લા 4 વર્ષથી પોલીસને ચકમો આપી રહેલી મુખ્ય આરોપી માનવી મીણાને આખરે ક્રાઇમ બ્રાન્ચે લાલ દરવાજા વિસ્તારમાંથી ઝડપી પાડી છે. રાજસ્થાનના ઉદયપુરની રહેવાસી માનવી અને તેની ટોળકી ખાસ કરીને એવા ઉમ્રલાયક યુવકોને શોધતી હતી જેમના લગ્ન થવામાં મુશ્કેલી પડતી હોય. પરિવારનો વિશ્વાસ જીતી લગ્ન કર્યાના ગણતરીના દિવસોમાં જ આ યુવતી લાખોની રોકડ અને દાગીના ચોરીને પલાયન થઈ જતી હતી. રાજકોટ જસદણના કમળાપુર નજીક ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત, બે યુવકોના ઘટના સ્થળે જ મોત. રાજકોટના જસદણ તાલુકાના કમળાપુર ગામ નજીક આજે એક ભીષણ માર્ગ અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ ઝડપે આવી રહેલા ટ્રકે બાઇકને અડફેટે લેતા બાઇક સવાર બે યુવકોના કરુણ મોત નીપજ્યા છે. અકસ્માત એટલો જોરદાર હતો કે બાઇક સાથે અથડાયા બાદ ટ્રક ચાલકે કાબુ ગુમાવતા ટ્રક પણ રોડ પર પલટી ખાઈ ગયો હતો. સુરત તડકેશ્વરમાં પાણીની ટાંકી ધરાશાહી થવાનો મામલો, પાંચની ધરપકડ, ત્રણ અધિકારી સસ્પેન્ડ. સુરતના માંડવી તાલુકાના તડકેશ્વર ગામે લાખોના ખર્ચે બનેલી પાણીની ટાંકી ધરાશાહી થવાની ઘટનાએ સમગ્ર રાજ્યમાં ચકચાર જગાવી છે. આ મામલે રાજ્ય સરકારે કડક વલણ અપનાવતા ત્રણ ઉચ્ચ અધિકારીઓને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દીધા છે અને કોન્ટ્રાક્ટર અને સુપરવિઝન કરનાર કંપનીના પાંચ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે.
અમરેલી જિલ્લાના કુકાવાવ પંથકમાંથી એક કરુણ ઘટના સામે આવી છે. કુકાવાવ દેરડી રોડ પર આવેલી એક વાડીના કૂવામાંથી પરપ્રાંતીય યુવતીનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. વડોદરા પોલીસે કાર અને રિક્ષાની ચોરી કરનાર બે વાહન ચોરને ઝડપી પાડ્યા, વધુ પૂછપરછ હાથ ધરી. વડોદરા પોલીસે કાર તેમજ રિક્ષાની ચોરી કરનાર જુદા જુદા બે વાહન ચોરને ઝડપી પાડી વધુ પૂછપરછ હાથ ધરી છે. જામનગરમાં પોલીસ ભરતી પ્રક્રિયાની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ, રાજકોટ રેન્જના આઈજી દ્વારા નિરીક્ષણ કરાયું. જામનગર જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ગ્રાઉન્ડ ખાતે પોલીસ ભરતીની શારીરિક કસોટીની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે અને ગઈકાલે સાંજે રેન્જ આઈજી અશોકકુમાર યાદવ, જિલ્લા પોલીસ વડા ડોક્ટર રવિ મોહન સૈની અને ચેલા સેક્ટર 13ના એસઆરપી ગ્રુપના સેનાપતિ કોમલ વ્યાસ સહિતના અધિકારીઓએ ગ્રાઉન્ડની મુલાકાત લઈને નિરીક્ષણ કર્યું હતું. જામનગર જિલ્લાના 1.39 લાખ ખેડૂતોને રૂપિયા 3475 કરોડની સહાય ચૂકવાઈ. 14,017 ખેડૂતોને સહાય ચૂકવવા માટેની પ્રક્રિયા અંતિમ તબક્કામાં છે. જામનગર જિલ્લામાં ખેડૂતોની માવઠાએ કમર તોડી હતી. વરસાદ અને પવનના કારણે મગફળી, કપાસ, શાકભાજી, સોયાબીન, અડદ સહિતના પાકોને નુકસાની પહોંચી હતી. ઊભા પાકને થયેલી નુકસાની બદલ સરકાર દ્વારા ખેડૂતોને રાહત આપવા માટે 10,000 કરોડ રૂપિયાનું સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, જેના અનુસંધાને જામનગર જિલ્લામાં 1.90 લાખ ખેડૂતોને 3475 કરોડની સહાય ચૂકવીને અંદાજે 90% કામગીરી પૂર્ણ કરી છે. જિલ્લામાં હવે માત્ર 1417 ખેડૂતો સહાયથી વંચિત છે. વડોદરા ઘરકંકાસના કેસમાં જેલમાં બંધ યુવકનો શૌચાલયમાં સ્વેટરની દોરી વડે આપઘાત, પરિવારના પોલીસ પર આરોપ. વડોદરાના પાણીગેટ પોલીસ સ્ટેશનના લોકઅપમાં આપઘાત કરી લેતા હડકંપ મચી ગયો છે. પત્ની સાથેના ઝઘડા બાદ અટકાયત કરાયેલા 40 વર્ષીય શખ્સે લોકઅપના શૌચાલયમાં ગળાફાંસો ખાઈ લેતા મોત નીપજ્યું છે. આ ઘટનાને પગલે પરિવારજનોએ પોલીસ સ્ટેશનમાં હોબાળો મચાવી પોલીસ પર ગંભીર આક્ષેપો કર્યા છે. 3 કરોડની ઠગાઈમાં મહંત સહિત પાંચ આરોપીના 2 દિવસના રિમાન્ડ. થાનગઢના અમરાપર ગૌશાળા અને મંદિરની નામે 3.09 કરોડની છેતરપિંડી કરનાર મહંત સહિત પાંચ આરોપીને ચોટીલા કોર્ટમાં રજૂ કરતા 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આ મામલે મહંત સહિત પાંચ સામે ફરિયાદ નોંધાઈ હતી. હળવદના કડિયાણા માથક રોડ પાસે ઇનામી ડ્રોના નામે ફુલેકું ફેરવ્યાનો આક્ષેપ. હળવદના કડિયાણા માથક રોડ પાસે એક ધાર્મિક સંસ્થાના નામે ટિકિટ બહાર પાડીને લાખો રૂપિયાનું ફુલેકું ફેરવ્યાનો આક્ષેપ થયો છે. આ મામલે આયોજકો ભૂગર્ભમાં ઉતરી જતા સ્થાનિક લોકો દ્વારા યોગ્ય તપાસની માંગણી ઉઠી છે. ભાવનગરમાં 40 ઈ બસ આવી છતાં હજુ શરૂ કરવામાં મુહૂર્તની જોવાતી રાહ જોવાઈ. સરકારી તંત્રમાં મોટાભાગના કામ સમયસર થતા નથી, તેથી લોકોને હાલાકી ભોગવવી પડતી હોય છે. આવું જ હાલ ભાવનગર મહાનગરપાલિકામાં જોવા મળી રહ્યું છે. મહાનગરપાલિકાના વાંકે શહેરમાં લાંબા સમયથી સિટી બસ સેવા બંધ છે અને ઈ બસની આવી ગઈ છે, છતાં ઈ બસ સેવા શરૂ કરવામાં મુહૂર્તની રાહ જોવાઈ રહી છે, તેથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.
મહેમદાબાદમાં પોલીસ જવાને લગ્નની લાલચ આપીને મહિલાનું શારીરિક શોષણ કર્યાની રાવ. મહેમદાબાદમાં પતિથી અલગ રહેતે એક મહિલા સાથે પોલીસ ખાતામાં જ ફરજ બજાવતા કોન્સ્ટેબલે પ્રેમ સંબંધ બાંધી લગ્નની લાલચ આપી 3 વર્ષ સુધી જુદી જુદી જગ્યાએ લઈ જઈ મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધ્યા બાદ હવે કોન્સ્ટેબલે લગ્ન કરવાનો ઇનકાર દીધો હોવાનો મહિલા દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે, જે મામલે સમગ્ર મામલો જિલ્લા પોલીસ વડાની કચેરીએ પહોંચ્યો છે. જ્વેલર્સનું રૂપિયા 70.32 લાખનું 700 ગ્રામ સોનું લઈ કારીગર ભાગી ગયો. ખાડિયામાં જ્વેલર્સે સોનાના દાગીના બનાવવા આપ્યા હતા, તે કારીગર રૂપિયા 70.32 લાખનું 700 ગ્રામ સોનું લઈને નાસી ગયો હતો. સોનીએ સંપર્ક કરતા તે દેવું થઈ જતા દુકાન અને મકાનને તાળા મારીને મોબાઈલ સ્વિચ ઓફ કરીને ભાગી ગયો હતો. આ બનાવ અંગે ખાડિયા પોલીસે છેતરપિંડીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સુરત દુષ્કર્મ કેસમાં સજા મોકૂફીની માંગ સાથે નારાયણ સાંઈએ ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી. વર્ષ 2013 સુરત દુષ્કર્મ કેસમાં નારાયણ સાંઈની આજીવન કેદની સજા રદ મોકૂફ રાખવામાં આવે તેવી માંગ સાથે દાખલ કરવામાં આવેલી અરજી ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારને નોટિસ ફટકારી છે. આ મામલે વધુ સુનાવણી 26મી ફેબ્રુઆરીના રોજ હાથ ધરવામાં આવશે. કુદરતનો માર અને સરકારની લાલિયાવાડી, 1 લાખથી વધુ ખેડૂતોને કૃષિ સહાયનો બીજો હપ્તો મળ્યો નથી. ગુજરાતમાં આ વર્ષે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો, ત્યારે રાજ્ય સરકારે 10,000 કરોડ રૂપિયાનું કૃષિ સહાય પેકેજ જાહેર કર્યું હતું. જો કે હવે પાક નુકસાની ચૂકવવામાં પણ સરકારે જાણે ઠાગા તૈયાર શરૂ કર્યા છે. પરિણામે સ્થિતિ એવી સર્જાઈ છે કે 1 લાખથી વધુ ખેડૂતોને કૃષિ સહાયનો બીજો હપ્તો પણ ચૂકવાયો નથી. ઉત્તર પ્રદેશમાં દેશનું સૌથી મોટું એઆઈ આધારિત ડેટા સેન્ટર બનશે. ઉત્તર પ્રદેશમાં દેશના સૌથી મોટા એઆઈ આધારિત ડેટા સેન્ટરની રચના કરવામાં આવશે. આ સંદર્ભમાં સ્વિટ્ઝરલેન્ડના દાવોસમાં વર્લ્ડ ઇકોનોમિક ફોરમના સંમેલનના બીજા દિવસે રાજ્ય સરકારના પ્રતિનિધિમંડળ અને એએમ ગ્રીન સમૂહ વચ્ચે 2.27 લાખ કરોડ રૂપિયાથી વધુના રોકાણ અંગે સમજૂતી એમઓયુ પર સહી કરવામાં આવી છે. કંપની ગ્રેટર નોઈડામાં કમ્પ્યુટર ડેટા કેન્દ્રની રચના કરશે. સ્વચ્છતાના અભાવે વિદ્યાનગરની હોટલ જેડીને 10,000નો દંડ. આણંદ મહાનગરપાલિકા દ્વારા મનપા વિસ્તારમાં સ્વચ્છતા જળવાય અને કોઈપણ જગ્યાએ રોગચાળો ન ફેલાય તે માટે આરોગ્ય અને મેલેરિયા વિભાગ દ્વારા વિવિધ હોટલ, મોલ, રહેણાંક વિસ્તાર, મલ્ટીપ્લેક્સ જગ્યાએ ખાસ ઝુંબેશ શરૂ કરી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે સ્વચ્છતાના અભાવે વિદ્યાનગરની હોટલ જેડીને રૂપિયા 10,000નો દંડ કરવામાં આવ્યો છે. બગડાણામાં યુવાન પર થયેલા હુમલાના પ્રકરણમાં સંડોવાયેલા 11મા શખ્સની ધરપકડ. સમગ્ર ગુજરાતમાં ચકચાર જગાવનાર બગદાણામાં યુવાન પર થયેલા હુમલાનો વિવાદ હવે પરાકાષ્ઠાએ પહોંચ્યો છે. રોજબરોજ નવા નવા ખુલાસ થઈ રહ્યા છે, તેવામાં આ પ્રકરણના 20 દિવસ બાદ એસઆઈટીએ ભોગ બનનાર યુવાનનું વિશેષ નિવેદન નોંધ્યું હતું, જ્યારે એસઆઈટીએ વધુ એક શખ્સની ધરપકડ કરી લેતા ધરપકડનો આંક 11 પર પહોંચ્યો છે.